દાહોદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા રૂપાખેડા ખાતે યશોધરા આર્ટ્સ, કોમર્સ એન્ડ સોશિયલ સાયન્સ કોલેજ ખાતે મુલાકાત કરાઈ. આ તારીખ 20/8/2025 બુધવારના રોજ સાંજે 4 કલાકે 130 ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ડીડીઓને કોલેજ અંગે માહિતી આપવામાં આવી હતી. ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે કુદરતી વાતાવરણ વચ્ચે ઉભેલ યશોધરા આર્ટ્સ, કોમર્સ એન્ડ સોશિયલ સાયન્સ કોલેજનું ઉદ્ઘાટન આવનાર તારીખ 22 ઓગસ્ટ 2025ના રોજ થનાર છે. આ કોલેજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન તથા સહયોગ વિવિધલક્ષી વિકાસ ટ્રસ્ટ દાહોદ દ્વારા સંચાલિત છે. આ કોલેજમાં બીએ, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર જેવા વિષય તથા એમએસડબલ્યુ કોર્સમાં પણ પ્રથમ સત્રથી પ્રવેશ શરૂ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને ઓનલાઈન એડમિશન સુવિધા, સરકારી નિયમો મુજબ આચાર્ય શિક્ષકોની નિમણૂક તેમજ આ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી, સીસીટીવી કેમેરા અને ભૂકંપ પ્રૂફ બિલ્ડિંગ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર હરિભાઈ આર કટારિયા, જેઓ કુલપતિ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના છે, તથા દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહેશે. તેમજ આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય રમેશભાઈ કટારા ફતેપુરા વિધાનસભા, તેમજ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દાહોદ વિધાનસભા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર ગરબાડા વિધાનસભા, ધારાસભ્ય શૈલેષ ભાભોર જેઓ લીમખેડા વિધાનસભા તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ દરિયા અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહેશે. શિક્ષણ જગતના અગ્રણીઓ, શિક્ષકો, કર્મચારીઓ તથા સ્થાનિક લોકોએ આ નવા કોલેજના ઉદ્ઘાટન માટે ઉત્સાહ વ્યક્ત કર્યો છે. ઝાલોદ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે યશોધરા કોલેજ એક નવા શિક્ષણના કેન્દ્ર તરીકે ઉભરાશે તેવી આશા પણ વ્યક્ત થઈ રહી છે.